સ્વાતંત્ર્ય પર્વને લઈને શું જણાવે છે પ્રબોધ મુનવર, આવો સાંભળીએ.
પ્રબોધ મુનવર, માનવજ્યોત સંસ્થા, ભુજ. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા. 15મી ઓગસ્ટની આઝાદીના 77મા પર્વને લઈને સમગ્ર ભારત દેશમાં અનેરો ઉત્સાહ છે. આ ઉત્સાહમાં આપણે પણ જોડાઈએ. સ્વતંત્ર ભારત દેશમાં 15મી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણીનો દોર આપણે જોઈએ છીએ, શરૂ થઈ ચૂક્યો છે. દરરોજ આપણે અહેવાલ વાંચીએ છીએ, જોઈએ છીએ. દરેક જગ્યાએ શાનદાર ઉજવણી થઈ રહી છે. ત્યારે આ દેશની કોમી એકતા અને ભાઈચારો સદાય બની રહે, તેમજ આ દેશની આન બાન અને શાન વધે, દેશનું ગૌરવ વધે, એ દિશામાં આપણે બધાએ સાથે મળીને કામ કરીએ અને ભારત દેશ જે વિશ્વગુરુ બને, ભારતની આજે તાકાત છે વિશ્વની અંદર, એ કાયમી બની રહે અને ભારત આખા વિશ્વની અંદર પ્રથમ નંબરે આજે સ્થાન મેળવે અને આપણા દેશમાં કોમી એકતા અને ભાઈચારો હર હંમેશ બની રહે તેવા સાથે મળીને આજે પ્રયત્નો આપણે બધાએ કરીએ.